તો મિત્રો, હું આવી ગયો છું નવી સવાલ લઈને.
ઓમલો ગયો હકવા.
આપણે ઉઠી જઈએ છીએ, નહીં ધોઈ લીધું છે અને બધો ચા પીવા બી છે. ભૂત
હમ.
ખાવાંગે ખાવાંગે. મમ્મી તારે ભૂંગળો અને કાલની કાલની પરોઠા.
તાપા કાલના ગોટા હોય.
કોઈ મીઠા સ્વાદ નહીં આવતો, ખબર નહીં. ચલો, એ તું ઓ ઓમ ઓમ ના કરે. આજે દોઢ ચેકઅપ કરાવવા જવાનું ફેરથી એ સાફ કરાવવાની છે.
ખબર. તમે બ્લોગ નહીં જોયો તો જોઈ લેજો.
ઈ જવાનું છે દસ વાગે, આઠ આઠ સત્તાવન થઈ ગઈ. પી લે ફટાફટ. તો મિત્રો, અમે છે ને ત્યાં આનું કહેવાનું હતું આપણે, આનું કેવા આના નાલી આપણો તો ગુજરાતીમાં ભૂંગળું.
એરપોર્ટ ગુજરાતી કહેવાય
ભૂંગળું.
ગંડારું.
ભૂંગળું કહેવાય.
તો ભૂંગળાભાઈ નીકળ્યો અમે આટલે, અને આટલે સીધું જઈએ ને તો એરપોર્ટ આવે.
અમે અહીંથી જ ગયા હતા.
એ આ
અહીંથી સીધું જઈને વળવાનું હોય તો
એટલે જતા જઈએ ને તો એરપોર્ટ આવે.
પેલો રસ્તો પકડીને તો એરપોર્ટ આવે, પેલો વળાંક વાળો.
આ બધું એરપોર્ટ.
આ રીજો એરપોર્ટ.
આ જો આવ્યું આખું એરપોર્ટ.
અહીંયા ખાલી પેલી એ ગાડીઓ મૂકવાની જ એટલી મોટી જગ્યા છે.
અમાર
મિત્રો, તો બેન્સન હતો એક દો ચેકઅપ કરવા માટે આટલો ઊંઘી જાય અને ટીવી ચાલુ કર્યું ભીડે માસ્ટર. જો આ ટૂલ્સ બધા, આ રહ્યું મશીનને કંટ્રોલ કરવાનું રહ્યું હોય ને એનું, આનાથી બધું કંટ્રોલ થાય.
આવું મને નતું.
કેમ છો તમે? બસ મજામાં.
લે કિશન ભાઈ,
સુઈ જા બેટા, ત્યાં તો સુઈ જાવ તો એકદમ આમ થઈ જશે, પણ don't worry.
પકડી રાખ
બસ સુઈ જા, કઈ ના થાય.
ઊંઘી જવાનું હવે.
હા હા યસ.
લે પકડજો. આ ચોકલેટ બંધ થઈ તો બધું જ બંધ કરી દેવું પડશે.
ના, પછી નહીં. હા, ખોલી દે.
હા કર, હવે આખો હાથ નીચા કરી દે તું.
ખોલ મોઢું ખોલ. કશું નહીં થતું, તું સ્ટ્રોંગ થઈ જાય બસ. મોઢું ખોલ દે,
જો મોઢું બંધ નહીં કરવાનું બેટા, મોઢું ખોલી દે. મોટું મોઢું
મોઢું ખુલ્લું રહેશે તો જ કામ થશે.
નહીં તો ના દેખાય આટલા મોઢામાં.
મમ્મી મમ્મી
મને જો આટલું ખોલવાનું,
આખું ખુલ્લું રાખ બસ. હા.
મમ્મી ઓય.
નાનું ખાલી ટટકો ભરે ને એટલું ખ્યાલ આવે.
કડક રાખે ને બેટા તો ના થાય, એમાં બધા બગ્સ હોય ને પાછા આવી જાય.
રિલેક્સ થઈ જાય એકદમ. ઊંઘી હોય ને એમ સુઈ જા.
બસ બસ, જો કેટલું સરસ થાય છે. વેરી ગુડ, હા, બહુ સરસ થાય છે બેટા.
એકદમ રિલેક્સ થઈ જાય બેટા, ચિંતા ના કરે, કઈ ના થાય હો.
આપડે દવાખાનામાં જ જઈએ. હા.
મિત્રો, અત્યાર પપ્પાનું બધું થઈ ગયું છે, ઋતુનું થઈ ગયું છે, મારું થઈ ગયું છે. ઋતુ બેન નાની કાઢે છે એકદમ. આગળ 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 એ દેખાય.
દુધિયા દાંત.
અને ઋતુ બેન બોલી નહીં શકે.
એક એક ઉભી રહેજો, બતાવો. એ આ ખાડા જેવું દેખાય તમને? ખબર નહીં દેખાશે કે નહીં. એ થોડું તો ઓમ કરજે. હા, એ ખાડા જેવું દેખાય. એ દાંત કાઢ નાખ્યો.
ખબર પણ
થૂકજે ભાઈ, થોડું થૂકજે.
નહીં, લોહી નહીં આવતું. જો આ બાજ આ બાજનું
ખબર ના પડી મને, લાગતું ડોક્ટર દાંત કાઢી.
લાગતું હતું.
હમ થોડું થોડું
આ બાજુ આ બાજુ છે ને તે
લે, ટિશ્યુ લે.
કા
બધું બેરું કરી દીધું હોય ઋતુબેન ને. હજુ કશું ખબર નહીં પડતી ને.
એ હોઠ ચાઈ ખાય તું, હોઠ ના દબાય અંદર.
મોટું ખુલ્લું લાકડી કા માટે.
ડોક્ટર કહેતા સાચી વાત છે, એને ખબર ના પડે એટલે હોઠ ચાઈ ખાય.
આ રહ્યું ડેન્ટિસ્ટનું નેક્સા ડેન્ટલ નેક્સા. તો માર માર તો કશું હતું ને એટલું બધું. મારે ખાલી જે અમુક જે હતું ને તે કોતરીને અને પછી એ બધું ફિલ કરી દીધું છે કેમિકલ.
મારે તો દોત. એ બરે ઓકે.
ઋતુને એ જ કર્યું કદાચ. હવે જઈએ ઘેર. તો મિત્રો, અમે ઘરે આવી જઈએ તાર. ઋતુબેન તો જબ્બર હાલત. હવે એવું થાય ચોકલેટ નથી ખાધી તો સારું હતું.
હજુ તો ખાધી હોય તો સારું, એવું થાય.
બતાવું ચેવું થયું. લાવજો હવે અહીંયા બતા દે. એ એ એ એ આ જો, એ દોત કાઢ નાખ્યો હતો.
અહીંયા હતો ને.
હા, એ નડતો તો નહીં ઋતુ?
ના, આમાં પાછળ દોત દેખાય તમને?
ના ભાઈ, મને નહીં દેખાતો.
એનો દોત જોયો ને, એના બાજુમાં એક દોત હતો અહીંયા, હા ને, તે એનો જગ્યા નથી લાગતો કે આયરો અહીંયા આવ્યો, તે એનો દોત કાઢી દીધો અને એનો હળીએ દીધો.
હળે નતો, એકદમ બેસ્ટ દોત હતો એ રહ્યો. પણ પેલાની જગ્યા નથી મળી, આમ હરખું લાઈનમાં આવા તે એ દોત કાઢ નાખ્યો.
પાછો વાળો નહીં કાઢ્યો.
ના, આગળવાળો કાઢ્યો.
હા, ફિક્સ લે.
આગળ વાળો પડેલો નતો ને તું?
ના.
એ નેચર હજુ દોત દેખાતા હતા. પેલા એક્સરે બતાવ્યું હતું ને તાણા, એ જે દોત કાઢ્યો ને એ નેચર બીજા દોત દેખાડતો હતો એક, પણ એક્સરે જોયું હતું અમે.
હા હા હા.
તો હવે ડૉક્ટરે કીધું ખાવાય બધું જ, પણ આ બાજુ નહીં, આ બાજુ ખાવાનું.
એક્સરે. ડૉક્ટરે એવું કીધું કે ચોકલેટ ખાવાની પડે, એક વીકમાં એક વખત ખાવાની.
તો ડોક્ટર યાદ રહી ગયું એક વ્યક્તિ ખાવાની,
ચોકલેટ વાળું યાદ રહ્યું
પણ હળી જઈ યાદ નહીં રહેતું.
તાણા.
ચમનનો
એટલે હવે ચોકલેટ ખોય ને તું તાર ગમે તેટલી ખો, પણ બ્રશ સરખું કરવાનું.
હું બપોરે જ ખાઈ, રાતે નહીં ખાઈ.
ગમે તેટલી તમે ચોકલેટ ખાઓ પણ બ્રશ સરખું કરવાનું. હું એ ચોકલેટો ખાધી તો મારા દાંત નહીં હળી જાય.
ટાપો કે તારા હળેલા જ છે.
એ ચોય નહીં હળેલા. ઇન જેમ કઢાવ તો નહીં પડ્યો, પપ્પાને જેમ કઢાવો પડ્યો મારે દાઢ.
તો તાર તો પડી ગયેલા એટલે તારા દુધિયા દાંત કઢાવવાના રહ્યા જ નહીં ને.
તે પપ્પા નતો કાઢ્યો, એમને ચો કાઢવાના આવી દુધિયા, એમને ચો દુધિયા તે એ એરો પરમનન્ટ એરો તો કાઢ્યો તાણ.
એ દુધિયો શું કાઢ ઈવન દુધિયા આવી હજી.
પપ્પા ડાપણ દાળ કાપી,
મારું ના વડાવતું. હવે ચોય ડાટા ડાપણ દાઢ નથી એ
એ એ દાઢ બહુ ડાપણ કરતી હતી ને તે કાઢી દીધી.
ડાપણ દાળ જ કાપી.
કાઢી
કાપી કાપી નહીં કાઢી. તો તાર બેન ચારે બધો આમ ભૂખ લાગી હતી, મમ્મી પરોઠા બનાવે અને કાલનું પનીર ટિક્કા તાર નહીં ખાવાનું, આઈસ્ક્રીમ ખાવા કર બોલ્યા.
હે.
તો મિત્રો અત્યારે સાત સાડા આઠ થઈ અને મમ્મી ખાય ખજૂર ઊંઘીને ઉઠીને. મમ્મીને ઊંઘીને ઉઠાઈ ખજૂર ખાય મમ્મી. અને અરે તો ફોન જુઓ, પડીકું હાથે ખાતા.
હું ઊંઘી.
તો અત્યારે હા જો લગી લગી અંધાર થવાનું ચાલુ થઈ ગયું, એટલે બરફ પડશે. મને ખબર નહીં તમને દેખાય કે નહીં.
વાર બરફ
હું શું
બરફ પડવાની વાર.
પડે જ જોજે, જલ્દી જ પડે. ઓગસ્ટ આવ્યું ને સપ્ટેમ્બરમાં બરફ પડે, જોઈ લેજે, પડે જ. યાદ રાખજો મિત્રો, અત્યારે ઓગસ્ટ ચાલે, સપ્ટેમ્બરમાં બરફ પડશે, લખીને આપું. અને નહીં પડે ને તો આ વિડીયો પર જે પહેલી કોમેન્ટ હશે ને હું એ કરે. મંજૂર મંજૂર. જો સપ્ટેમ્બરમાં બરફ નહીં પડે ને તો આ વિડીયોમાં જે પહેલી કોમેન્ટ હશે એમાં એ હું કરે.
ફોન જોવાનું મૂકી દે, જેવી કોમેન્ટ આવે તો હું જ હું જ પહેલી કોમેન્ટ કરે.
<laughs> એવું ના હોય. અમારા ઘરમાં કોઈ અમારા ઘરમાં કોઈ કોમેન્ટ ના કરવો જોઈએ, ફઈ એકલો કોઈ જ નહીં.
વોટ એવર, એવું ના હોય. જોતો હોય બધો કરે.
ના એવું નહીં, અમારા ઘરવાળા નહીં, બહારની ઓડિયન્સ, બહારની ઓડિયન્સ જે કોમેન્ટ કરશે ને એ હું કરે.
શું દીદી, તમારા દુશ્મનના તમારો મોકો મળે.
હવે હું દીદીનો કોઈ દુશ્મન નહીં.
તમારે જે ટાસ્ક કરવો હોય આજો શિવ દીદી.
હવે મેં એવું કીધું હાલ કે આપણા ઘરનો આપણા સંબંધી કોઈ પણ મેસેજ ના કરવું જોઈએ, કોઈ કોમેન્ટ ના કરવું જોઈએ.
આ ચોક
બહારનું કોક બહારનું કોક કરે ને તો જ.
ગમે ચાલ,
હવે ચાલો ના ગમે ને
ગમે તો ચાલે.
ના ગમે નહીં,
ગાઈસ, કોઈ કોઈ ગમે જોતા હોય તો પ્લીઝ.
ગમે નહીં, ના ના ના, અમારે ગમે નહીં. જે સાલડીમાં જોતા એ નહીં, અને અમારે જે કુટુંબ હોય ને એ નહીં.
તો કોણ કોમેન્ટ કરો?
ચો બધા ના જોતા હોય કલોલ અમદાવાદ એવું ના હોય.
ચૂપ કર, ચલ ચલ ચલ, તારું ચૂપ કર.
હારડો કલોલ વાળા હાલડી હાલડી હા હાલડી વાળા ચાલશે.
કોમ વગરની વાતો કરો બધી મેલ.
ચલો ઓકે ઓકે ઓકે, મંજૂર મંજૂર. હાલડી વાળા હાલડી વાળા ચાલશે, અમારા ગામ વાળા ચાલશે. એ જે કોમેન્ટ કરશે અમારા સંબંધી અમારા સંબંધી ના હોવા જોઈએ તો જ. એ જે કોમેન્ટ કરશે એ હું કરે. જો સપ્ટેમ્બરમાં બરફ ના પડે તો પડે તો હું નહીં કરે, સીધી વાત.
તો ગાઈસ
કામ કર બોખી. મિત્રો બધા ખા બે જાય છે, ખાવાનું બની જશે. તો કાલનું પનીરનું શાક અને
પકલો. એ રહીને કે ભાઈ થાય, ભાઈ બંધ ના થાય.
અને ગિલોડી બટાકા, ભૂંગરા બટાકા ખાય રોટલી.
ભૂંગરા બટાકા ચોય.
પણ એ તખવાય એમ બટેકાના અંદર ભૂંગળું ભરાય, બટેકાના અંદર ભૂંગળું બનાય કે ભૂંગળાના અંદર બટેકું ભરાય?
ખવાય ખવાય. ભૂંગરા બટાકા.
ગાઈસ, મારો હું કેજી વનમાં હતો એમ કે કેજી ટુમાં, સોરી, માં સ્કૂલ ખાવાનું હતું તો અમુક વખત ટાઈમ મળી જતી એમ તો.
ભૂંગરા બટેકા.
ભૂંગરા.
હા, ભૂંગળા બટાકા.
અંતર હારું થઈ ગયું દોતમાં?
આજે
હાચું?
હા.
બ્લોગમાં બતાય, બ્લોગમાં.
તો મિત્રો આજ માટે આટલું જ. બોલીશું કાલે. શુભ રાત્રિ.